એક નોઝલ આપો. અમારી માંગણી એક નોઝલ આપો. અમારી માંગણી, રિક્ષાવાળાઓની માંગણી, અમારી માંગણી, રિક્ષાવાળાઓની માંગણી.
હંમેશા જ્યારે કોઈ પણ પ્રશ્નો આવતા હોય છે ત્યારે પ્રજાજનો પાસે એક જ હથિયાર હોય છે કે તે લોકો સાથે મળે છે, પોતાના સમસ્યાના હલ માટે અધિકારીઓ સુધી પહોંચે છે ને એ એકમાત્ર રસ્તો એમને આવેદનપત્રનો દેખાતો હોય છે. આપણે દ્વારકા ટુડેથી ઘણી વખત આવેદનપત્રની સ્ટોરી કરતા હોઈએ છીએ કે નાના મોટા પ્રશ્નો સાથે લોકો ભેગા મળીને અધિકારી સુધી પોતાનો પ્રશ્ન પહોંચાડતા હોય છે. એવી જ રીતે આજે દ્વારકાની અંદર લગભગ 100થી વધારે પણ સીએનજી રિક્ષા ચાલે છે અને આ રિક્ષા ચાલકો મારી સાથે અહીં હેલિપેડની અંદર ભેગા થયેલા છે. શું છે એમનો પ્રશ્ન, એમના પાસેથી જ સાંભળીએ.
અહીંથી અમે 30 કિલોમીટર સીએનજી પંપ છે કુરંગા ચોકડી પાસે, તો 30 કિલોમીટર જવા અને 30 કિલોમીટર આવવાના પડે છે. એ ઉપરાંત જવા ઉપરાંત પણ અમારે અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે છે. પણ સિટીનો એવો નિયમ છે કે રિક્ષા છે એ પેસેન્જર રિક્ષા છે, લોકલ ધંધાવાળું છે, તો એને એક નોઝલ આપે છે, હરેક સિટીમાં આપે છે. તો અમને કુરંગા ત્યાં નોઝલ અલગ આપી નથી અને અમને આપે એવી અમે અધિકારી જે પણ હોય એને અમારી માંગણી છે. મેન વસ્તુ આ છે.
અને ખાસ 30 કિલોમીટર એટલે અહીંથી ખાસું એવું અંતર થયું, તો દરેક વખતે રિક્ષા ચાલકોને તો પડતી જ હશે અને સાથે I think કે જે ટુરિસ્ટ સ્પોટ છે, દ્વારકા યાત્રાધામ છે, ટુરિસ્ટ છે, તો મોટા ભાગની ગાડીઓ પર સીએનજી આવતી હશે, તો એમને પણ આ પ્રશ્ન થતો હશે.
આવે પણ બહારથી પણ ઘણા પેસેન્જર છે જે આવે છે એ ખૂબ જ હેરાન થાય છે, એને ક્યાંય ગેસ મળતો નથી. દ્વારકાથી કરીને 80 કિલોમીટરનો રાઉન્ડ છે, બેટ દ્વારકા, નાગેશ્વર, ગોપી તળાવ, શિવરાજપુર, એમાં ક્યાંય સીએનજી પંપ છે નહીં. હવે કયા કારણોથી નથી એ અધિકારી થોડીક એમાં જાણ લઈ અને વહેલું તકું બને તો બહારના ટુરિસ્ટ આવે એને પણ રાહત થાય અને અમારે ધંધામાં જે છે ને અમને પણ ફાયદો થાય એવી માંગણી છે બેન.
તો ખાસ એક અલગ નોઝલની તો આ લોકોની જે ડિમાન્ડ છે કે 30 કિલોમીટર અહીંથી દૂર જવું પડશે. એ ઉપરાંત જ્યારે દ્વારકા વિકાસ થઈ રહ્યો છે, હવે હમણાં જ મે મહિનો આવશે કે જ્યાં મોસ્ટ ઓફ જે છે આ દ્વારકાની અંદર દેશભરમાંથી અને ગુજરાતભરમાંથી લોકો જે છે અહીં આવતા હોય છે, દ્વારકાધીશના દર્શન કરવા માટે આવતા હોય છે. વેકેશનની અંદર ખાસ સૌથી વધારે વસ્તી જે છે એ દ્વારકાની મુલાકાતીઓની હોતી હોય છે. તો આ માટે પણ એ લોકોને પણ અગવડતા ન પડે એ માટે જેમ ભાઈએ કીધું તેમ કે 80 કિલોમીટરની અંદર કોઈ સીએનજી અહીંયા પેટ્રોલ પંપ જ નથી. તો ખાસ આ તકે વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે સરકારશ્રીને એ પણ માલુમ પડે કે અહીંયા એક આખા જ દ્વારકા ઓખા મંડળના પટ્ટામાં જે છે કે એક સીએનજી પેટ્રોલ પંપની પણ આવશ્યકતા છે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.